હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. હું અસ્મિતા પટેલ સ્વાગત કરું છું તમારું Ashvi's kitchenમાં. તો આજે હું તમારા માટે હોળી માટેની સ્પેશિયલ રેસીપી લઈને આવી છું, એટલે કે સ્વીટ રેસીપી છે. તો જેને આપણે ગુજિયા કહીએ છીએ અને આ ગુજિયા આપણે દિવાળીમાં પણ બનાવીએ છીએ, જેને આપણે ઘૂઘરા કહીએ છીએ. તો ગુજિયા માવામાંથી બનતા હોય છે, પણ અહીંયા મેં ફક્ત ડ્રાયફ્રૂટ અને રવાનો ઉપયોગ કર્યો છે, કારણ કે માવાનો ઉપયોગ કરીશું તો એને જે વધારે ટાઈમ સુધી આપણે એને સ્ટોર નથી કરી શકતા, એટલા માટે મેં અહીંયા ફક્ત ડ્રાયફ્રૂટ અને રવાનો ઉપયોગ કર્યો છે. તો ચલો સ્ટાર્ટ કરીએ. તો એના માટે મેં 1 કપ જેટલો મેંદો લીધો છે અને એની અંદર ઘીનું મોણ લીધું છે, 2 મોટી ચમચી જેટલું. મોણ પ્રમાણસરનું રાખવાનું, તો જ આપણા ગુજિયા ખસ્તા એવા બનશે. આ રીતે મુઠ્ઠી પડતું મોણ નાખવાનું છે. હવે આપણે થોડું થોડું પાણી ઉમેરતા જઈ અને લોટ બાંધી દઈશું. બહુ સોફ્ટ પણ નહીં અને એકદમ બહુ કડક પણ નહીં, એવો આપણે લોટ બાંધવાનો છે. તો આપણે પાણી થોડું થોડું ઉમેરતા જઈ અને મસળતા જઈને લોટ બાંધી લઈશું. તો જો ફ્રેન્ડ્સ, આ રીતે લોટ બાંધી લેવાનો. હવે આપણે એને 1 કલાક માટે રેસ્ટ આપીશું. તો કોટનના કપડામાં વીંટાળી અને આપણે એને 1 કલાક માટે રવા દઈશું. તો ત્યાં સુધી આપણે જે આપણે એનું સ્ટફિંગ એટલે કે પૂરણ બનાવવાનું છે એ તૈયાર કરી દઈએ. તો એના માટે મેં અહીંયા ડ્રાયફ્રૂટ લીધા છે, કાજુ છે, બદામ છે, સૂકી દ્રાક્ષ છે, પિસ્તા છે, સાથે એલચી છે અને ચારોળી અને કોપરાનું છીણ પણ લીધું છે. તો દ્રાક્ષને આપણે પીસવાની નથી, તો જે ડ્રાયફ્રૂટ છે એમાં કાજુ, બદામ અને પિસ્તાને આપણે પીસી લેવાના છે થોડા અધકચરા. તો એ અમે મિક્સરમાં લઈ અને અધકચરા પીસી લીધા છે આ રીતેનો. જો તમારે થોડા અધકચરા ચાવવામાં આવે એ રીતે રાખવું હોય તો થોડા ખાંડણી દસ્તામાં લઈ અને થોડા એને ખાંડી લેવાના અથવા તો કટરથી કટ કરી લેવાના. તો અહીંયા મેં એક પેનમાં ઘી લઈ લીધું છે અને એની અંદર મેં એક નાની વાટકી જેટલી સોજી લીધી છે. સોજીનું પ્રમાણ થોડું ઓછું રાખવાનું છે અને આપણે એને ધીમા તાપે શેકી લઈશું. તો આ રીતે આપણે મીડિયમ ગેસ પર શેકવા મૂકી દઈશું. તો એને હલાવતા જઈને, સતત હલાવતા જઈને થોડો કલર બદલાય ત્યાં સુધી શેકવાનો. અને પછી જે આપણે મિશ્રણ તૈયાર કર્યું હતું ડ્રાયફ્રૂટનું પીસીને એ લઈ લઈશું, એટલે એને અલગથી આપણે શેકવાની જરૂરત નહીં પડે, કારણ કે આપણે રવામાં સાથે શેકાઈ જશે. એને મીડિયમ ફ્લેમ પર સાથે સાથે એને શેકી લેવાનું. અને સાથે આપણે જે કોપરાનું છીણ લીધું છે એને પણ નાખી દઈશું એટલે એ પણ થોડું અંદર શેકાઈ જાય. તો બધું મિશ્રણને આપણે આ રીતે ઉપર નીચે હલાવતા જઈ અને શેકી લેવાનું. થોડો કલર બદલાય એટલે કે બદામી કલરનો થાય ત્યાં સુધી આપણે એને શેકવાનો છે. તો જો ફ્રેન્ડ, સરસ એવો કલર પણ ચેન્જ થવા માંડ્યો છે. કોપરાનું છીણ પણ સરસ એવું શેકાઈ ગયું છે, સૂજી પણ શેકાઈ ગઈ છે. તો હવે આપણે એને એક પ્લેટમાં ઠંડી થવા માટે લઈ લઈશું. તે પહેલાં આપણે થોડી જે સૂકી દ્રાક્ષની ચારોળી છે એ નાખી દઈએ અને ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને સાથે ઉપર ખાંડ નાખી દઈશું. તો અહીંયા મેં દળેલી ખાંડનો ઉપયોગ કર્યો છે. તે એક વાટકી જેટલી દળેલી ખાંડ લીધી છે. તમે તમારા ટેસ્ટ પ્રમાણે લઈ શકો છો, વધારે ઓછી કરી શકો છો. તો હવે આપણે ગરમ પેન છે એમાં જ બધું આપણે સરસ મિક્સ કરીને હલાવી દઈશું, જેથી બધી ખાંડ પણ સરસ એવી અંદર મિક્સ થઈ જાય. અને પછી એક પ્લેટમાં કાઢી લેવાની ઠંડુ થવા માટે. તો 10થી 15 મિનિટ માટે ઠંડી થવા દઈશું. તો ફ્રેન્ડ્સ, આપણું મિશ્રણ ઠંડુ થઈ ગયું છે. તો આપણે હવે એમાં લોટમાંથી પૂરી વણી અને સ્ટફિંગ ભરી દઈશું. તો આ રીતે નાના નાના પૂરીના લુવા જેટલા લુવા કરી અને પૂરી વણી લેવાની. બહુ જાડી નહીં અને બહુ પાતળી નહીં, એ રીતેનું પૂરી વણવાની. આ રીતે પૂરી વણાઈ ગઈ છે. તો અહીંયા મેં ઘૂઘરા બનાવવાનું જે ડીબું આવે છે એ લીધું છે અને એ બજારમાં તમને સરળતાથી કોઈપણ કરિયાણાની દુકાનમાં તમને મળી રહેશે. અને જો ના મળે તો તમે ઘરે એમ જ હાથથી કિંગરીવાળા પણ ઘૂઘરા બનાવીને તૈયાર કરી શકો છો. એ પણ સરસ એવા ડિઝાઇનમાં લાગશે. તો અહીંયા મેં 2 ચમચી જેટલું પૂરણ ભર્યું છે. પૂરણ વધારે નહીં ભરવાનું, નહીં તો જે ઘૂઘરાની સાઈડ પરની જે કિનારી છે ખુલી જશે અને અંદર બધું તેલ ભરાઈ જશે તળતી વખતે. એટલા માટે પૂરણ થોડું પ્રમાણસરનું જ ભરવાનું. આ રીતે આપણે સાઈડ પરની કિનારીઓને નીકાળી દઈશું. હું તમને કાઢીને બતાવું કેવી સરસ ડિઝાઇન તૈયાર થઈ ગઈ છે આપણી ઘૂઘરાની. તો આ રીતે ધીરે ધીરે છેડા નીકાળતા જઈ અને કાઢી લેવા. તો જો ફ્રેન્ડ, સરસ એવો આપણા ઘૂઘરો તૈયાર થઈ ગયો છે. તો આ જ રીતે આપણે બધા ઘૂઘરા વણી લઈશું, પૂરીઓ વણી અને ઘૂઘરા ભરી લઈશું.
અને હા ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપી ગમતી હોય અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલી બેલ આઇકન જરૂરથી દબાવી દેજો, જેથી મારી દરેક નવી રેસીપીની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી રહે. તો આ જ રીતે આપણે બધા ઘૂઘરા ભરીને તૈયાર કરી લઈશું. તો જો ફ્રેન્ડ, દેખાવામાં કેવા સરસ લાગે છે અને ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. જરૂરથી તમે પણ આ હોળીએ ઘરે ચોક્કસથી બનાવજો. હવે અહીંયા મેં એક બાજુ તેલ ગરમ કરવા મૂકી દીધું છે અને તેલને બહુ એકદમ ઉકળતું ગરમ નહીં કરવાનું, થોડું મીડિયમ થાય એટલે પછી એની અંદર ઘૂઘરા નાખી દેવાના અને પછી ધીમા તાપે એને ઉપર નીચે કરતા જઈ અને ગોલ્ડન રંગના થાય ત્યાં સુધી આપણે તળવાના છે. તો ફ્રેન્ડ્સ, તમારે ત્યાં વિસ્તારમાં હોળી પર કઈ ડીશ બને છે એ જરૂરથી કોમેન્ટ કરજો. અમારે ત્યાં તો ઘૂઘરા બને છે, લાડવા બને છે અને સાથે બેસનના ખાખરા પણ બને છે. તો આ રીતે ગોલ્ડન રંગના થાય ત્યાં સુધી આપણે તળી લેવાના છે અને આપણે એને પ્લેટમાં નીકાળી દઈએ. તો આ જ રીતે આપણે બીજા બધા ઘૂઘરા તળી લઈશું. જો ફ્રેન્ડ, બધા જ આપણા ઘૂઘરા તળીને તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે એને સર્વિંગ ડીશમાં નીકાળી દઈશું અને ગુલાબની પાંખડીથી આપણે એને સજાવી દઈશું. તો જો ફ્રેન્ડ, સરસ એવા આપણા ગુજિયા તૈયાર થઈ ગયા છે, જે ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે અને દેખાવામાં પણ ખૂબ જ સરસ લાગે છે. તો મળીશું હવે આપણે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ એન્ડ હેપી હોલી.